હાય રે કોર્પોરેટર, હાય રે ટ્વિંકલ, હાય રે ટ્વિંકલ.
નમસ્કાર, kayadani kalam newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બિલ કેનલ રોડ ખાતે આવેલા દેવેશ ઇમ્પેરિયા નામની સોસાયટીમાં રહીશો દ્વારા જન આક્રોશ કરવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે નિયમિત પાણી આવતું નથી અને પાણી આવે છે તો પાણીનું જે પ્રેશર છે ખૂબ જ ધીમું હોય છે. ગતિશીલ ગુજરાતની વાતો કરતી સરકાર બિલ કેનલ રોડ ખાતે આવેલા દેવેશ ઇમ્પેરિયા સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટો પણ નાખી નથી શકતી. સ્થાનિકોની વારંવાર રજૂઆત બાદ પણ કોર્પોરેટરોના પેટનું પાણી નથી હલતું. આવો સાંભળીએ સોસાયટીના રહીશોનું શું કહેવું છે.
વોર્ડ નંબર 12, બીચ કેનાલ રોડ, સગુન પાર્ટી પ્લોટની પાછળ, દેવેશ ઇમ્પેરિયા. મારું નામ છે કિરીટભાઈ મોદી. હવે અહીંયા ચોમાસાની અંદર એક વરસાદ પડે ને એટલે એટલું બધું પાણી ભરાઈ જાય છે કે સવારે લોકોને જોબ પર ગાડી લઈને નીકળવું હોય ને તો એ લોકોને ચાલીને પણ ના, ગાડી તો ચાલે જ નહીં, ચાલીને પણ નીકળવાની તકલીફ છે. પ્લસ નાના છોકરાઓને સ્કૂલે જવું હોય તો એ લોકોને સ્કૂલે કેવી રીતના મોકલવા એક વિષય બની ગયો છે. અમારે ત્યાં પાણીની લાઈન નખાઈ છે તો અડધે સુધી નાખી એ લોકોએ, ખોદકામ પૂરું કરી નાખ્યું છે પણ ખોદ્યું, અડધું ખોદી નાખ્યું છે. હવે પુરાણ બી નથી કર્યું ને પાણીની લાઈન પણ નથી નાખી અને એવું ને એવું મૂકીને જતા રહ્યા છે. તો સાહેબ, એ કામ પૂરું કરે એવી મારી કોર્પોરેટરને વિનંતી છે. બીજું કે અમારે અહીંયા પાણી ભરાય છે, બરાબર છે. સાંજે 7 વાગ્યા પછી કોઈને બહાર જવું હોય તો અમારે ત્યાં સ્ટ્રીટ લાઇટ પણ નથી. છેલ્લા એક વર્ષથી કોર્પોરેટર, વોર્ડ નંબર 12ના કોર્પોરેટરને હું નિયમિત ફરિયાદ ફોન કરું છું, છતાં પણ એ લોકો આ વાતને ધ્યાનમાં લેતા નથી. આ મારી પર્સનલ વાત છે. એમને મેં કેટલી વાર પર્સનલી ફોન કર્યા છે પણ એ લોકો હા થશે, કરીશું. જો હમણાં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના હોત ને તો રાતોરાત સ્ટ્રીટ લાઇટ નખાઈ ગઈ હોત, રાતોરાત રોડ બની ગયા હોત. તો શું અમે માણસો નથી? અમારા છોકરાઓ છોકરાઓ નથી? અમે લોકો ટેક્સ ભરીએ છીએ, અમે પાણી વેરો ભરીએ છીએ, સફાઈ ચાર્જ ભરીએ છીએ, પણ અન્ય અહીંયા ગંદકીનો એટલો મોટો સ્પોટ બનેલો છે જે તમે વીડિયો ઉતારીને તમે મૂકજો તો એ જેથી કરીને વોર્ડ નંબર 12ના કોર્પોરેટર થોડા જાગે અને અહીંયા વોર્ડ નંબર 12માં દેવેશ ઇમ્પીરિયા પાસે સુવિધા આપે એવી મારી નમ્ર વિનંતી છે.
અહીંના કોર્પોરેટર કોણ છે?
અહીંના કોર્પોરેટર હું જાણું છું ત્યાં સુધી, મારી પાસે કોર્પોરેશનની ડાયરી છે 2024ની, એની અંદર વોર્ડ નંબર 12ના 3 કોર્પોરેટર લખ્યા છે, ટ્વિંકલબેન, રીટાબેન અને સ્મિત પટેલ સાહેબ. આ 3 વોર્ડ કોર્પોરેટરો છે એટલું હું જાણું છું. અને સ્મિત પટેલ સાહેબ તો પોતે રૂબરૂ અહીંયા આવી ચૂકેલા છે એક વર્ષ પહેલાં, ત્યારે પણ એમને રજૂઆત મેં કરી હતી, પણ હજી સુધી એમને ધ્યાન પર લીધું નથી.
તો મારી એક નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે અમને આ સુવિધા આપે. અમારા દેવેશ ઇમ્પિરિયામાંથી 800થી 1000 વોટ છે. આવતો ઇલેક્શન હવે ટૂંક સમયમાં આવી જ રહ્યો છે, ત્યારે અમારે તમારી પાસે નહીં, તમારે અમારી પાસે આવવું પડશે વોટ લેવા માટે. તો તમે શું મોઢું લઈને અમારી પાસે આવશો? જેથી કરીને નમ્ર વિનંતી છે કે ચોમાસા દરમિયાન સ્ટ્રીટ લાઇટ અને રોડનું કામ અમને કમ્પ્લીટ કરી આપે.
પાણી વેરો જે આપીએ છે તો પાણી પણ બરાબર આવતું નથી, એની કોઈ સુવિધા પણ નથી. જો તમે વેરો લેતા જ હોય તો પછી અમને એ રીતે સુવિધા મળવી જોઈએ, પાણી વ્યવસ્થિત રીતે આવવું જોઈએ. અમને તકલીફ પડે છે, બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી નથી આવતું. અમે ફ્લેટમાં રહીએ છીએ, નીચે નથી રહેતા કે અમે ગમે ત્યાંથી પાણીની મતલબ વ્યવસ્થા કરી શકીએ. હવે હું સેવન્થ ફ્લોર પર રહું છું, હું સેવન્થ ફ્લોર પર રહું છું. હવે મારા ઘરે પાણી જ ના આવતું હોય, એવું નથી કે અમે એકલા રહીએ, બાળકો પણ અમારા ઘરમાં હોય છે. પાણી ના આવે તો અમારે શું કરવું, હે? કેમ કે હવે ફ્લેટમાં અમારે સેવન્થ ફ્લોર પર પાણી પણ કેવી રીતે ભરીને લઈ જાઉં? એટલે મારી એટલી માંગ છે કે જો તમારે વેરો જોઈતો હોય તો પાણી આપો, બાકી અમે વેરો નહીં ભરીએ. બરાબર છે? મારું નામ છે પાયલ પ્રજાપતિ.